દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ સામે આજે પાટનગરમાં આમ આદમી પાર્ટીએ હલ્લાબોલ શરૂ કર્યું છે. પાટનગરમાં પરિસ્થિતિ વણસે નહીં તે માટે અનેક મેટ્રો સ્ટેશનને બંધ કરી દેવામાં આવ્યા છે. તેમજ આપના દેખાવકારો ભાજપ વડામથકે પહોંચે તેવી ધારણાથી ઇન્કમટેક્સ સર્કલ પાસે ભારે બંદોબસ્ત લાદી દેવાતા અનેક સ્થળોએ ટ્રાફિક જામ સર્જાયો છે. તેના પડઘા ગુજરાતમાં પણ પડ્યા હતા. ગુજરાતમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા હલ્લાબોલ અને વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યા હતા. આપના કાર્યકર્તાઓએ પ્રતિક્રિયાઓ આપી હતી. તો સાંભળો આપના કાર્યકર્તાઓએ શું કહ્યું, જુઓ વિડીયો.
વિપક્ષોના વારંવાર રાજીનામા અપાવતું ભાજપ આજે ભોઠું પડ્યું છે. આજે ભાજપના જ એક ધારાસભ્યની અંતરાત્મા જાગી ગઈ અને પોતાના જે જૂના કાર્યકર્તાઓ છે, વિશ્વાસુ કાર્યકર્તાઓ છે, એની કદર ભાજપામાં જીરો છે એ રીતની એમની પીડા સાથે એમની અંતરાત્મા જાગી ગઈ ને ચાલુ ધારાસભ્યમાંથી રાજીનામું આપી દીધું. તમે વિચાર કરો, 156 આવ્યા પછી પણ ભાજપે જે વિપક્ષ ખતમ કરી નાખે એવી જે પદ્ધતિ અપનાવી, સામ દામ દંડ ભેદ કરીને લોકોને પોતાના પક્ષમાં જોડવા, કોઈને લાલચો આપે કે કોઈને વિવિધ રીતે ડરાવે અથવા તો સમાજના આગેવાનોને મોકલે અને જે એક ષડયંત્ર ચાલુ કર્યું હતું, તમે વિચાર કરો એનો ભાજપનું લક્ષ્ય શું છે? ભાજપનું લક્ષ્ય એ છે કે બધાય લોકો શાસક પક્ષમાં આવી જાય એટલે કોઈ 1800 રૂપિયા ગેસનું સિલિન્ડર થાય તો પછી બોલી નહીં શકે. માનો કે હમણાં જ આમ આદમી પાર્ટીમાંથી ઘણા લોકો પેપર ફૂટ્યું, એમાંથી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાંથી લોકો એ પ્રેરાઈને ગયા ભાજપમાં. તો ભાજપમાં ગયા પછી હવે એ 1800 રૂપિયા ગેસનું સિલિન્ડર થશે, એમની પત્ની ચીસો પાડશે ને તો એ નહીં બોલી શકે. ખેડૂતોને ભાવ નહીં મળે તોય નહીં બોલી શકે. મોંઘવારી ચરમસીમાએ તોય નહીં બોલી શકે. 150 રૂપિયા પેટ્રોલ ડીઝલમાં પણ નહીં બોલી શકે. અને એ જે ભાજપે ષડયંત્ર કર્યું એટલે ખુદ આજે મારે કેતનભાઈ ઈમાનદારને અભિનંદન આપવા પડે કે એમણે અંતરાત્મા જાગ્યું, પણ ધારાસભ્ય પદેથી રાજીનામું આપવાની જરૂર નથી. શું કામ કે ધારાસભ્ય છે એ ફરીથી ચૂંટણી ન આવવી જોઈએ. આજે વિસાવદરના ધારાસભ્યએ રાજીનામું આપ્યું, ભાજપે એમને ટીંગાડી દીધા. આજે એમણે આમ આદમી પાર્ટી ઉપર જેણે પક્ષ ટિકિટ આપી હતી ધારાસભ્યની, એમના ઉપર એમને વિશ્વાસ ન રહ્યો અને ભાજપે એમને જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની ટિકિટ નહોતી આપી. ફરીથી એમાં ગયા અને હાલત શું થઈ? વિસાવદરની ચૂંટણી લટકાવી દીધી ભાજપે. શું કામ? તો કે હારે છે. આજે ધારાસભ્ય વગરની જનતાને કરી દીધા ને તમે. એટલે લોભ, લાલચ અને જે આવી આવી વાતોથી પ્રેરાઈને જે લોકો જાય છે એ મને લાગે છે કે આ દેશની જનતા, ગુજરાતની જનતા આવા લોકોને ક્યારેય સ્વીકારશે નહીં. અને હવે ભાજપમાં જ ભડકો શરૂ થઈ ગયો છે. હજી તો એક ધારાસભ્યના રાજીનામા આવ્યા છે, કેટલાય ધારાસભ્યો નારાજ છે, કેટલાય સમાજના પોતાની જાતને લીડર કહેતા એ અત્યારે ડબ્બામાં પુરાઈ ગયા છે, એ લોકો ધીરે ધીરે બહાર આવશે. એટલે મને લાગે છે કે 2026 આવતા આવતા 156માંથી કદાચ એવું પણ બની શકે કે 60થી 70 ધારાસભ્યોની અંતરાત્મા જાગી જાય અને આ ભાજપે અત્યારે નહીં જાગે તો આવતીકાલે એના માટે મોડું થઈ જશે. જય હિન્દ, જય ભારત.
જી ચોક્કસ, કે જે રીતે માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજી, દિલ્હીના સીએમ શ્રી અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરવામાં આવી છે, એની પાછળ મોટું ષડયંત્ર છે કે ભાજપ ડરી ગયું છે, કારણ કે લોકસભાની ઇલેક્શન જાહેર થઈ ચૂકી છે. જે રીતે આમ આદમી પાર્ટીએ ઇન્ડિયા ગઠબંધનમાં ખૂબ જ સારા સમીકરણમાં, જીતના સમીકરણમાં જ્યારે અમે આગળ વધી રહ્યા છીએ, ત્યારે ભાજપથી આ જે સફળતા છે અને જે લોકશાહીનું આ જે પર્વ છે, આ પર્વને ક્યાંક ને ક્યાંક ડિસ્ટર્બ કરવા માટે અરવિંદ કેજરીવાલજીથી ડર્યા છે અને આમ આદમી પાર્ટીની ક્રાંતિથી ડર્યા છે, ત્યારે એની ધરપકડ કરી છે. પરંતુ અમને પૂરો વિશ્વાસ છે કે આ સત્યની લડાઈમાં હંમેશા સત્યમેવ જયતે સાથે અમે વિજય થશું. અને અરવિંદ કેજરીવાલજી પણ એક વિચારધારા છે, અરવિંદ કેજરીવાલજીને ક્યારેય તમે કેદ નહીં કરી શકો. અને જે રીતે દિલ્હીની જવાબદારી એમના માથે છે, તો ચોક્કસ અમને વિશ્વાસ છે કે જરૂર પડશે તો જેલમાં બંધ રહીને પણ દિલ્હીની સેવા કરવા માટે અવિરત સરકાર ચલાવતા રહેશે. પરંતુ ભાજપને એટલું કહેવાનું છે કે આજે સમગ્ર દેશે જોયું કે તમે એક ક્રાંતિકારી વિચારધારાથી કેટલા ડરો છો, એક વ્યક્તિથી કેટલા ડરો છો કે જેણે સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટીની વિચારધારાને ફેલાવી અને ક્રાંતિ કરી. એટલે આ તમારા ડરનું સૌથી મોટું ઐતિહાસિક, તમારું જે ડરપોકપણાનું ઇતિહાસ લખાશે ને ત્યારે ભાજપનો આ ડરપોકપણાનો ઇતિહાસ લખાશે કે આમ આદમીથી ભાજપ ડરી ગયું અને ઇલેક્શન માથે હતી ત્યારે જ શ્રી અરવિંદ કેજરીવાલજીની ધરપકડ કરી. એ મને પૂરો વિશ્વાસ છે અને દેશની જનતા અમને ચોક્કસ વિજય બનાવશે.
હાલમાં દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સંયોજક અરવિંદ કેજરીવાલજીની ઈડી દ્વારા એમના નિવાસસ્થાનેથી ધરપકડ કરવામાં આવી છે, ત્યારે હું એટલું જ કહીશ કે જે રીતે દેશમાં વિપક્ષને ખતમ કરવા માટે ભાજપ ઈડી, સીબીઆઈ અને પોલીસ તંત્રનો જે ઉપયોગ કરી રહી છે, એનાથી લોકશાહી ખતરામાં છે. અને આજે પૂરા દેશમાં જો ભાજપ કોઈનાથી ડરતી હોય તો અરવિંદ કેજરીવાલજી અને આમ આદમી પાર્ટીથી ડરે છે. ત્યારે ભાજપને ડર છે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલજીના પ્રચાર કરવા અટકાવવા માટે આ એમની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે ચૂંટણી જાહેર થયા બાદ જ કેમ એમની ધરપકડ કરવામાં આવી એ પણ ખૂબ મોટો સવાલ છે.
ત્યારે આવનાર દિવસોમાં જે લોકસભાની ચૂંટણી છે, અમે પણ પોતે ઉમેદવાર છે. આમ આદમી પાર્ટી જે પણ ઇન્ડિયા એલાયન્સમાં એમને સીટો મળી છે, એ તમામ સીટો પર ખૂબ મજબૂતાઈથી લડશે. અને અમે એમને કહેવા માંગીએ છીએ, તમે અરવિંદ કેજરીવાલની જે તમે ધરપકડ કરી શકશો, પણ એમના વિચારોને ક્યારે તમે બંધ નથી કરવાના. અને અમે પૂરી તાકાત અને પૂરા જોશથી લોકસભાની ચૂંટણી લડીશું અને જીતીશું.
આજ સમગ્ર દેશમાં લોકોમાં એક આક્રોશ છે. ગઈકાલે રાતના અંધારામાં માનનીય અરવિંદ કેજરીવાલજીની ભાજપની ઈડી દ્વારા ધરપકડ કરવામાં આવી છે. સૌ જાણે છે કે ભારતીય જનતા પાર્ટી ઈડીનો કેવો ઉપયોગ કરી રહી છે. તમામે તમામ વિપક્ષને ઝુકાવવા માટે, દબાવવા માટે અથવા તો વિપક્ષમાં ઊભા ના રહે અને પોતાનામાં આવી જાય એના માટે ઈડીનો ભરપૂર ઉપયોગ કરી રહી છે. માત્ર અરવિંદ કેજરીવાલ એક એવા વ્યક્તિ છે કે જે ભાજપની આ તમામ પ્રકારના જે ષડયંત્રો છે એની સામે લડી રહ્યા છે. ગઈકાલે અરવિંદ કેજરીવાલ નહીં ઝૂકવાને લીધે એમને લોકસભાની ચૂંટણી પહેલા એમની ધરપકડ કરવામાં આવી છે. સમગ્ર ગુજરાતના તમામ દેશના લોકો આ વાત સારી રીતે જાણે છે અને આજે ગુસ્સો અને આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા તમામ જિલ્લાઓની અંદર જબરજસ્ત પ્રદર્શન કરવામાં આવ્યું છે. ભાજપે પોલીસ દ્વારા આ તમામ કાર્યકર્તાઓને અને આંદોલનને કચડવાની કોશિશ કરી છે અને આજે જે પરિસ્થિતિ નિર્માણ થઈ છે એ લોકશાહી માટે સારી તો નથી જ. આમ જોવા જઈએ તો લોકસભાની ચૂંટણી આવી રહી છે, પણ આ દેશની અંદર અઘોષિત આપાતકાલ, અઘોષિત ઇમરજન્સી જેવો માહોલ છે. કંઈ પણ બોલી શકાય નહીં. ભાજપની સામે બોલવાવાળા લોકોને જેલમાં ધકેલવામાં આવે યા તો જેલની બીકે એમને ભાજપમાં સમાવેશ કરી લેવામાં આવે. જો અરવિંદ કેજરીવાલ એમની આ તમામ પડકારોની સામે, અત્યાચારની સામે ઝૂકી ગયા હોત તો ભાજપને કોઈ પ્રોબ્લેમ નહોતો. હજારો કરોડ રૂપિયાનું ફંડ કોન્ટ્રાક્ટના નામે અને ઈડી અને આઈટીની રેડના નામે ભાજપે ઉઘરાયું છે, સૌ જાણે છે. પણ આમ છતાં માત્ર એક ઉપજાવી કાઢેલા કેસને આધારે આમ આદમી પાર્ટીના તમામ મોટા નેતાઓને જેલમાં નાખવાનું કૃત્ય આ લોકોએ કર્યું છે. મને પૂરો વિશ્વાસ છે, આજે તમે દેશની અંદર કોઈ પણને પૂછશો, તમામ લોકો કહેશે કે અરવિંદ કેજરીવાલ નિર્દોષ છે. અને આજે કોઈ પણને પૂછો તો એક વાત સાફ નજર આવે કે ભારતીય જનતા પાર્ટીને, મોદીને સૌથી વધારે જો કોઈનો ડર હોય તો એ અરવિંદ કેજરીવાલનો ડર છે અને એટલા માટે અરવિંદ કેજરીવાલને જેલમાં નાખવાનું કામ કર્યું છે. આ હવે જે સમય છે એ સમયની અંદર જનતાએ એક પસંદ કરવાનું છે કે મોદી ભક્તિ પસંદ કરીશું કે રાષ્ટ્રભક્તિ, લોકશાહી ગમે છે કે મોદી, આ નક્કી કરવાનો સમય લોકો પાસે આજે આવીને ઊભો છે. અને મને પૂરો ભરોસો છે કે આગામી દિવસમાં દેશના લોકો સમજદાર છે અને લોકશાહીને બચાવવા માટે આગળ આવશે અને લોકશાહીને બચાવવા માટે ભારતીય જનતા પાર્ટીને હરાવશે.
લોકપ્રિય મુખ્યમંત્રીની ધરપકડ કરે છે. એટલું નહીં, જે રીતે કોઈ સબૂત નથી. તમે જોયું હશે કે આજે 13 મહિનાથી મનીષ સિસોદિયાજી જેલમાં છે, કોઈ સબૂત નથી. જે રીતે તમે જોઈ રહ્યા છો કે એ કઈ રીતે.